ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ 29/12/2023, વાર શુક્રવાર. ઊંઝા માર્કેટના એકદમ નવા અને સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો તમને જોવા મળી જાય.
તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો જીરું 4900થી 7200 રૂપિયા, રાયડો 1031થી 1031 રૂપિયા, ત્યારબાદ સુવાનો ભાવ 2281થી 2281 રૂપિયા, ઈસબગુલ 2600થી 3711 રૂપિયા, અજમો 2053થી 2806 રૂપિયા, વરિયાળીનો ભાવ 1300થી 4700 રૂપિયા, સફેદ તલ 2665થી 3140 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી અને રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમામ માહિતી અમારા યુટ્યુબ ચેનલ દ્વારા નોટિફિકેશન મળી જશે. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો.